ડ્રીમ લાઇનર બહુ જ આધુનિક વિમાન છે અને ધારો કે એને બદલે boieng 777 પણ હોત એની પહેલાં, એના પછીનું કે એની પહેલાંનું, તો અથવા તો boieng 737 હોત, એ 737-800 હોત, તો પણ એવું વિમાન એનું એક એન્જિન બંધ થયા પછી પણ ટેક ઓફ કરી શકે છે. અને ડ્રીમ લાઇનર તો એવું વિમાન છે કે એક જ એન્જિન વડે મોસ્કો સુધી બી જઈ શકે. આ વિમાનની એક મોટામાં મોટું રહસ્ય એ છે કે એના બે એન્જિનો સામટા ફેલ ગયા હોય એવું જણાઈ આવે છે, કારણ કે વિમાન ઊંચાઈ ગુમાવતું હતું. હવે વિમાન જ્યારે ટેક ઓફ કરે છે ત્યારે એણે ફૂલ થ્રોટલ આપી અને પાયલટ એને વધુમાં વધુ એન્જિન પાવર આપે છે. એ પછી એક સ્થિતિ આવે છે જેને V1 કહે છે. V1 જે સ્થિતિ છે એ વખતે પાયલટે તાત્કાલિક નિર્ણય લેવો પડે કે વિમાન ઉડાડવું છે, ટેક ઓફ કરવું છે કે એબોર્ટ કરવું છે, એટલે કે માંડી વાળવું છે. હવે માંડી વાળવાનું નક્કી કરવા માટે બી ઝાઝો સમય નથી હોતો, કારણ કે boieng 737, દાખલા boieng 787 એવું વિમાન છે કે જે ટેક ઓફ કરતી વખતે કલાકના 280થી માંડીને 330 કિલોમીટરની ઝડપે આગળ વધતું હોય. હવે આ ઝડપે જ્યારે વિમાન આગળ વધતું હોય ત્યારે પાયલટે ઊભા તરત ને તરત ડિસિઝન લેવો પડે કે હવે, એટલે આને ડિસિઝન પોઈન્ટ કહે છે અને વેલોસિટી 1 કહેવાય છે. This point is velocity 1. Velocity 1 વખતે એની પાસે એક છેલ્લો ચાન્સ હોય છે કે હવે વિમાનને મારે ઉપાડવું છે અથવા તો નથી ઉપાડવું. જો નથી ઉપાડવું તો પછી રનવે એટલો લાંબો હોવો જોઈએ કે જે રનવે ઉપર એ સ્ટોપ કરી વિમાનને રોકી શકે બ્રેક મારીને. આ જે એરક્રાફ્ટ હતું એની સ્થિતિમાં થયું છે એવું કે એણે ટેક ઓફ તો કર્યું પણ એ પછી ઊંચાઈ ગુમાવવા માંડ્યું. હવે આના છે ને બે ત્રણ કારણો હોઈ શકે. પહેલી વાત એ કે તમે જો ફ્લેપ, એના જે પાછળના જે ફ્લેપ છે બરાબર ન લંબાવ્યા હોય અથવા તો વધુ પડતા નીચે કરી નાખ્યા હોય તો પછી એ લેન્ડિંગનું તબક્કો થઈ જાય છે. એટલે એવું તો બન્યું નથી, એવું દેખાઈ આવે છે કે ભાઈ ફ્લેપ તો જાણે વાળેલા નથી, પણ ફ્લેપ પૂરેપૂરા લંબાવેલા છે કે નહીં એ પણ ખબર પડતી નથી. બીજી શક્યતા એ છે કે એને ફૂલ પાવર નથી મળ્યો એટલા માટે કે એને ફ્યુલ નથી મળ્યું પૂરું. જો એવું છે તો પછી ફ્યુલ પંપ જે છે એણે પૂરેપૂરો સપ્લાય નથી આપ્યો. હવે કોઈપણ કેસમાં બે એન્જિનો બંધ થાય ને એવું ક્યારેય બન્યું નથી. કેટલાય બનાવો ભૂતકાળમાં એવા થયા છે કે જ્યારે વિમાને એક જ એન્જિન વડે એટલાન્ટિક મહાસાગર ક્રોસ કરી નાખ્યો છે. આ સ્થિતિ, અત્યારની જે સ્થિતિ છે અને અત્યારનો જે સ્થિતિ જોવા મળે છે એ જોતાં એવું લાગે છે કે બે એન્જિન બંધ થયા અને એ બહુ અનયુઝ્યુઅલ ઘટના છે.